એ બાપુ ભગત.
એ આ બ્રિજ પેલા કોકોને પૂછજો અને નહીં દાર પાડી દેજો જોને ના. એ પણ પ્રીત રે આ કરો તો એવી કરજો. એ જોને યુગો રે, એ જોને યુગો. કાયમને માટે હું શેતલ નદીને કાંઠે મારી ગાયું ભેગું ચારવા આવું, પણ રોજ કાયમને માટે દેવરો એકલો હોય અને આજ એની હારે આ બાઈ કોણ છે? દેવરાને પૂછું કે આ બાઈ કોણ છે? એ દેવરા,
કાયમના માટે શેતલ નદીને કાંઠે આવે છે. કોઈ દિવસ આવી રીતે હણકાણ ભણકા કરતી નથી, અને આજ કેમ તું હણકાણ ભણકા કરે?
દેવરા હણકાણ ભણકા નો કરે.
હા,
કાયમને માટે તું એકલો હોય અને આજ તારી હારે આ બાઈ કોણ છે દીપા?
હા, આ બાઈ કોણ છે એમ?
હા,
અરે આલણ, ઈ તો મારા વાલા છે.
લે બહુ વાલા, એટલે મારી કરતા તને વાલા,
બહુ એટલે બહુ વાલા છે. તારી કરતા તો વાલા જ હોય ને.
મારી કરતા વાલા. એ તો તારા વાલાના રાજ તારી પાસે અને હું તો આ હાલી.
હા, એ ઉભી રે આલણ, મારા વાલા એટલે મારા બેન ઝોન છે.
તારા બેન સોન છે તો કઈ વાંધો નહીં, એને કહેજે ઘરે વહી જાય.
હા, હવે તમે ઘરે જાઓ, ઘરના કામ બધા બાકી હોય. તમને ખબર છે ને બેન રૂપા કાંઈ કામ કરતી નથી.
પણ ભાઈ ભાત તો હજી હમણાં બાંધેલ પડ્યું છે, તમારે ખાવું નથી?
હા, મને છે ને બેન ભૂખ મરી ગઈ. હવે
હા
તું કહેતી હતી ને આલણ,
ભાઈ, હમણાં તું હુકાતો જા હાવ.
હાવ લેવાઈ ગયો.
અને આ કોણ છે?
તું કહેતી હતી ને આલણ, ઈ આલણ.
આલણ છે?
હા,
તો આ લંકડી પકડ. હા, હમણાં હું જોતી આવું. અરે કઈ આવી થોડી આલણ હોય?
કેમ?
અરે આની પાછળ તો પૂંછડું છે.
અરે પૂછડા નો કહેવાય બેન, ચોટલા કહેવાય.
હે ભાઈ, ચોટલા?
ચોટલા, આધુનિક જમાનાના ચોટલા કહેવાય.
આ બાજુ કેમ હારીસા છે આમ?
લટુ કહેવાય, લટુ કાઢેલી.
લટુ?
આવી તો આપણે ઘોડીને નથી.
એ એવું ન કહેવાય, મોટા ઘરની દીકરી છે.
મોટા ઘરની.
હા,
તું હોય છે,
તું જે મગાવ ને એ તારા માટે હું લેતો આવીશ. હા,
એટલે મને તમે જાણ કે છે.
એટલે તમને તેમ હે ને કે બેનને કઈ ખબર નથી, એ મને બધી ખબર છે.
મારે ક્યાંય જવું નથી. આ બેઠી આ વડલા છાંય.
એમ?
હા,
તું ને આલણ બે વાતો કરો.
મારે કરવું હોય કે નાય કરું કેમ?
એમ
એમાં ઈ ન્યા કેમ ઘડીક થઈને મિસ કોલ મારે?
ક્યાં મોબાઈલ ભાળે ગઈ તું?
તથા એમ કેમ કે હાલણારે વાત કર, મારે કરવું હોય તો નાય કરું.
એવું ન હોય મારી બેન, ઘરના કામ બધા બાકી હોય, ઘરના કામ બધા બાકી હોય એટલે જવું પડે. હા,
તો એમ એ મારા માટે શું લઈ આવીશ કહું? મારા માટે ચુંદડી લઈ આવીશ.
ચુંદડી?
તો જાઓ.
પણ કેવી ચુંદડી લાવું? કેવી ચુંદડી?
કેવી ચુંદડી કહું? સાવના
હા.
હે મને લીલી પીળી ચુંદડી લઈ આવી દે મારા વીરલા.
એ તને લીલી પીળી ચુંદડી લાવી દઉં મારી બેનડી.
મને લીલી પીળી ચુંદડી લઈ આવી દે મારા વીરલા.
તને લીલી પીળી ચુંદડી લાવી દઉં મારી બેનડી.
એવી ચુંદડી ઓઢીને હું ચાલુ ચટકતી ચાલુ મટકતી રે. એવી ચુંદડી ઓઢીને હું ચાલુ ચટકતી ચાલુ મટકતી રે. મને મારો વાડી ઓઢોડી લઈ આવી દે મારા વીરલા.
એ તને મારા વાડની ઓઢણી લાવી દઉં મારી બેનડી.
હે મને ભાતી દોર ચુંદડી લઈ આવી દે મારા વીરલા.
ઓઢણી લાવી દઉં મારી બેનડી.
એવી ચુંદડી ઓઢી હું તો ચાલુ મટકતી ચાલુ ચટકતી રે. મને આ ભૂલિયારી ઓઢણી લઈ આવી દે મારા વીર.
એ અમારે જાવીદભાઈ તરફથી ઘણા પૈસા આપ્યા હો ભાઈ. અમારે મયુરભાઈ ને બેનના પાત્રમાં અને આશીષભાઈ ને દેવરાના પાત્રમાં 201 રૂપિયાની ઘોર કરે છે. આભાર.
હે મને લીલી પીળી ચુંદડી લયાવી દે મારા વીરલા.
એ તને લીલી પીળી ચુંદડી લાવી દઉં મારી બેનડી.
હે મને આ ભલિયારી ઓઢણી લયાવી દે મારા વીરલા.
એ તને જતપુરની બાંધણી લાવી દઉં મારી બેન.
ભાઈ, એ હું ઘરે જાઉં છું અને ઘરે જઈ અને આપણા આઈને કહી દઈશ.
હા હા, હું કહીશ, પણ હું કહીશ તું હું
કહી જ દઈશ. મને કાં નથી રહેવા દેતા?
રેન બાપા મારે ક્યાં વાંધો રે
તો
રે આઈને રહી હવે
હા, તો હમણાં કે બેન હવે કે ઘરનું કામ હોય એમાં ખારો હું થાત જાવ છું.
ઘરનું કામ હોય એટલે કહું છું.
ભાઈ, એ ઘરે જઈને આઈને કહું કે આલણને અને આપણા દેવરા ભાઈને આમ છે.
હા, એ બેન સોની એમ તારે નો બોલાય.
તમને મને ખબર નથી પડતી, મને બધી ખબર પડે છે. કહી જ દઈશ.
દેવરા, આ તારી બેન સોન એને તે બહુ મોઢે ચડાવી છે.
હા હા લણ, પણ આ શેતલ નદીની કાંઠે મને એક વાતનું બહુ દુઃખ થાય લણ.
કઈ વાત નું દેવરા?
એ જ વાતનું કે કાલ સવારે મારી બેન સોને રૂપા બંને હારે વહી જાહે, પછી આ શેતલ નદીની કાંઠે મારું ભાત લઈને કોણ આવશે?
દેવરા, કાલ હવારે તારી બે બેન સોન ને રૂપા પરણીની સાસરે વિજાય, પછી તારું ભાત આ તારી આલણ લાવશે.
આ લણ, આ દારૂની ગાંજા બે બહુ સહેલ છે, પણ એના લહેરા લેવા બહુ મુશ્કેલ છે. એનો અર્થ તને સમજાય?
હા દેવરા, આજ આ શેતલ નદીને કાંઠે હું તને કોલ આપું છું. તરણા થરે છે મૃગલી સિંહણ કોદી ચરતી નથી. અરે તરણા થરે છે મૃગલી સિંહણ કોદી ચરતી નથી. અરે ફરતી ફરે વેશ્યા, આ સોરઠિયાની બોલી ફરતી નથી. હમે દેખો તો આપ છે જગતના પુરુષ, તારી સિવાય મારે ભાઈ તેમજ બાપ.
હા લણ, આ શેતલ નદીને કાંઠે તમે દેવરા આહિરને કોલ આપો છો, તો આજે આ દેવરો આહિર પણ તમને કોલ આપે છે કે સામે નિરખતા તમારા બે નયન છે. આલણ તમારી સિવાય આ જગતની તમામ સ્ત્રી મારે માં તેમજ બહેન છે.
દેવરા, કોલ દીધો છે તો કોલને જરૂર નિભાવજે.
ભલે આલણ.